Ramachandra ભગવાન કી જય. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. માતા જેના પાર્વતીને પિતા મહાદેવા, એવા મારા ગણપતિની ધૂન મચાવો. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. માતા જેના અંજનીને પિતા વાયુદેવા, એવા મારા Hanumanji ની ધૂન મચાવો. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. માતા જેના કૌશલ્યાને પિતા દશરથ રાજા, એવા મારા Ramachandra ની ધૂન મચાવો. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. માતા જેના ભક્તિ માને પિતા ધર્મ રાજા, એવા મારા ઘનશ્યામ મહારાજની ધૂન મચાવો. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. માતા જેના મીનલ દેને પિતા યજમલ રાજા, એવા મારા રામા પીરની ધૂન મચાવો. આવો બેની આવો ને ધૂન મચાવો, ધૂન મચાવો ને ગોવિંદના ગુણ ગાવો. Ramachandra ભગવાન કી જય.